સર્વોદય બ્લડ સેન્ટર ગુજરાતમાં કેન્દ્રીયકૃત એનએટી પરીક્ષણ રજૂ કરે છે, હબ એન્ડ સ્પોક મોડલ દ્વારા સુરક્ષિત રક્ત એક્સેસને વિસ્તૃત કરે છે, ઝડપી અને ચોક્કસ ટીટીઆઈ શોધ સુનિશ્ચિત કરે છે અને ઉન્નત સ્ક્રીનિંગ કાર્યક્ષમતા તેમજ ગુણવત્તા ખાતરી માટે સંસાધનોને એકીકૃત કરે છે. વિશ્વ હેપેટાઇટિસ દિવસની સ્મૃતિમાં સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર એક અગ્રણી બિન લાભકારી સંસ્થા છે. આ પ્રદેશમાં રક્ત સલામતીને મજબૂત કરવા અને સુરક્ષિત રક્ત તબદીલી દ્વારા હેપેટાઇટિસના ફેલાવાને સમાવવા માટે એક અગ્રણી પગલું જાહેર કરે છે. આ તરફ બ્લડ બેન્કે તમામ રક્તદાન માટે અદ્યતન ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ સંકલિત કર્યું છે, જે બધા માટે સુરક્ષિત રક્તની પહોંચ સુનિશ્ચિત કરે છે. ભારતમાં વાયરલ હેપેટાઇટિસને જાહેર આરોગ્યની ચિંતા તરીકે વધુને વધુ ઓળખવામાં આવી રહ્યું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન 2024 ગ્લોબલ હેપેટાઇટિસ report અનુસાર ભારત હેપેટાઇટિસ બી અને સી ચેપ માટે વૈશ્વિક સ્તરે બીજા ક્રમે છે અને 2022માં 35 મિલિયન કેસ નોંધાયા છે. સુરક્ષિત રક્તની ઉપલબ્ધતા એ વાયરલ હેપેટાઇટિસ એચબીવી અને એચસીવીને રોકવા માટે સૌથી મહત્વપૂર્ણ પગલાં પૈકીની એક છે. તાકીદને ઓળખી અને સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરે ગુજરાતમાં સલામત રક્તની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે ત્રિપાંખીય અભિગમ શરૂ કર્યો છે. NAT PCR technology viral infection જેમ કે એચઆઈવી, હેપેટાઇટિસ બી અને હેપેટાઇટિસ સીને પ્રારંભિક તબક્કામાં શોધી અને રક્ત તપાસમાં ક્રાંતિ લાવે છે, જે ચોકસાઈ અને વિશ્વસનીયતામાં પરંપરાગત પદ્ધતિઓને પાછળ છોડી દે છે. સેન્ટ્રલાઇઝ્ડ એનએટી ટેસ્ટિંગનું મોડલ સ્થાપિત કરી અને સર્વોદય બ્લડ સેન્ટરનો હેતુ સમગ્ર ગુજરાતમાં વધુ વ્યક્તિઓ સુધી સુરક્ષિત રક્તની પહોંચનો વિસ્તાર કરવાનો છે. આ નવીન અભિગમ હબ એન્ડ સ્પોક મોડલ ઉપર કાર્યરત કરે છે, પરીક્ષણ સંસાધનો એકીકૃત કરે છે અને એનએટી પરીક્ષણ કરાયેલ રક્ત અને ઉચ્ચ ગુણવત્તાવાળા રક્ત ઘટકોની રાજ્યભરની નાની બ્લડ બેન્કો સુધી પહોંચની બાંહેધરી આપે છે. Doctor Rajesh Gopal, Gujarat state AIDS control સોસાયટીના અધિક પ્રોજેક્ટ ડાયરેક્ટર એ જણાવ્યું હતું કે જ્યારે આપણે વિશ્વ હેપેટાઇટિસ દિવસની ઉજવણી કરીએ છીએ, તો સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર NAT PCR ટેકનોલોજીના દ્વારા રક્તજન્ય ચેપ જેવા કે હેપેટાઇટિસ બી અને સીની બીમારી તથા મૃત્યુદરને ઘટાડવામાં મહત્વપૂર્ણ રહેશે. સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર પરેશ વ્યાસે જણાવ્યું હતું કે અમારી સૌથી વધુ પ્રાથમિકતા અમારા દર્દીઓની સલામતી અને સુખાકારી છે. એનએટી અપનાવી અને અમે સુનિશ્ચિત કરીએ છીએ કે અમે જે રક્ત પ્રદાન કરીએ છીએ તે રક્ત સૌથી ઉચ્ચ સુરક્ષા ધોરણોનું છે. અમારા દેશમાં બહુમતી રક્તદાતા એકવાર સ્વૈચ્છિક દાતા છે, કારણ કે રક્ત સલામતી માટે આવશ્યક નિયમિત પુનરાવર્તન રક્તદાનની સંકલ્પના નહિવત છે.
એનએટી પીસીઆર એક ખૂબ જ સંવેદનશીલ ટેકનોલોજી છે, જે HIV, hepatitis C, hepatitis B ચેપને પ્રારંભિક તબક્કામાં શોધે છે. તે ઓકલ્ટ હેપેટાઇટિસ બી ચેપ પણ શોધે છે. આ પહેલ વર્લ્ડ હેપેટાઇટિસ ડેના સિદ્ધાંત સાથે સંપૂર્ણપણે સંતુલિત થાય છે, જે સલામત રક્ત તેને હાંસલ કરવામાં દાતાઓની ભૂમિકા ઉપર ભાર મૂકે છે. વર્લ્ડ હેપેટાઇટિસ ડેના આ વિશેષ પ્રસંગે અમે સૌને "Love your liver to live લોંગરનો સંદેશ આપીએ છીએ.
मेरा नाम डॉक्टर संदीप सेवलीकर, मैं Head of Medical Regulatory Quality, Roche Diagnostics India. ये जो आप मशीन देख रहे हैं, कोबास 5800 है। ये है NAT machine, nucleic acid testing machine, जो RTPCR technology पे बेस्ड है। जैसे कि हमने भी बताया कि ये ब्लड स्क्रीनिंग के लिए, जैसे hepatitis B, hepatitis C and HIV detect करने के लिए होते हैं, जो DNA RNA detect करती है RTPCR के थ्रू। प्रयास यही है कि जैसे इन्फेक्टेड ब्लड पेशेंट को न जाए, तो ये टेक्नोलॉजी यूज़ करके जो डोनर्स जो विंडो पीरियड में है, उनका ब्लड टेस्ट करके अगर वो इन्फेक्टेड है तो हम उसको डिटेक्ट करके पेशेंट को जाने से बचा सकते हैं। जैसे हमने बताया कि एक इन्फेक्टेड ब्लड तीन पेशेंट को फर्दर इन्फेक्ट कर सकता है, तो हम एक से तीन पेशेंट की हम जान बचा सकते हैं। तो ये एडवांस टेक्नोलॉजी है, जैसे दूसरे स्टेट में लाए, उड़ीसा हो या मध्य प्रदेश हो, उत्तराखंड या जम्मू कश्मीर में, वहाँ पे गवर्नमेंट में उपलब्ध किया। जैसे पर अभी बहुत कुछ हासिल करना है। 1.25 करोड़ डोनेशंस होते हैं इंडिया में एक साल में, बट उसमें से सिर्फ 20% ही ब्लड नैट टेस्टेड होते हैं। तो 80% अभी भी है जहाँ पे हमको बहुत कुछ काम करना है। जितना हम ज़्यादा से ज़्यादा सेफ ब्लड पेशेंट्स को उपलब्ध करवा सके, वहीं पे अपनी हम उपलब्धि मान सकते हैं।
હું doctor Paresh Vyasa, Medical Director, સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર, અમદાવાદ. આજે હિપેટાઇટિસ ડેના નિમિત્તે આપણે એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે પેશન્ટ્સની સેફટી માટે. આપણે દરેક બ્લડ બેંકમાં એચઆઈવી, હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી, આ ત્રણ વાયરસના ટેસ્ટ એલાઇઝા અથવા તો કેમિલુમિસન્સ મેથડથી કરવામાં આવતા જ હોય છે. અને હવે અમે આ ટેસ્ટ ઉપરાંત એક વધારાનું સેફ્ટી લેયર નેટ ટેસ્ટિંગ, જેને આપણે ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ કહીએ છીએ, એ હવે અમે એડ કરી છે, જેનાથી આપણે ડાયરેક્ટ વાયરસનું ડીએનએ અને આરએનએ જ આપણે ડિટેક્ટ કરીએ છીએ અને એનો વિન્ડો પીરિયડ આપણે એકદમ ઘટાડી દઈએ છીએ અને જેથી કરીને 99.9% જેટલું આપણે સેફ બ્લડ આપણે પેશન્ટોને આપી શકીએ.
આ એક અવેરનેસ ક્રિએટ કરવાથી, કારણ કે આજે એચઆઈવી કે હિપેટાઇટિસ બી કે હિપેટાઇટિસ સી એ ઇન્ફેક્શન જો કોઈ પેશન્ટને બ્લડ ટ્રાન્સફ્યુઝન થકી જાય તો એના પછીના કોમ્પ્લિકેશન્સ, એની હેલ્થ કન્સિક્વન્સીસ બધી અને એના ખર્ચા અને એ બધુંને તમે જો ગણો તો એની સામે આ નેટ ટેસ્ટિંગના ચાર્જનું એ બહુ જ મામૂલી ગણાય અને એ આપણે બધાએ નેટ ટેસ્ટિંગ બ્લડનો હવે આગ્રહ રાખવો જોઈએ.